ભારીદાર વાહનોને કારણે અવારનવાર અકસ્માતની ઘટનાઓ બનતી હોય છે, ત્યારે Vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં એક્ટિવા ચાલક સંગીતાને પૂરપાટ ઝડપે આવી રહેલી ટ્રકે અડફેટે લેતા તેનું મોત નીપજ્યું હતું. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે.
કારેલીબાગ વિસ્તારમાં ટુ વ્હીલરને ટર્ન લઈ રહેલી વિદ્યાર્થીનીને પાછળથી આવતી ટ્રકના ચાલકે અડફેટે લીધી હતી, જેમાં એક વિદ્યાર્થીનું ટ્રકનું ટાયર ફરી વળતા હાથ અને નાકમાંથી લોહી નીકળતું હતું. સગીરાને સારવાર મળે તે પહેલા જ મોત નીપજ્યું હતું. આ મામલે કારેલીબાગ પોલીસે ટ્રક ચાલકની ધરપકડ કરીને વધુ તપાસ શરૂ કરી છે. વડોદરાના ગોરવા વિસ્તારમાં રહેતી સત્તર વર્ષીય વિદ્યાર્થીનીએ કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું છે કે હું અને મારી માસીની દીકરી કેયા દિનેશભાઈ પટેલ, મારા મામાની દીકરી હીર અમિતભાઈ પટેલ તથા મારી ફ્રેન્ડ આઈશી, અમે ઘરેથી મારી એક્ટિવા તથા હીરનું સ્કૂટર લઈને બપોરના ચારેક વાગે પાણીની ટાંકી સર્કલ પાસે આવેલા બોમ્બે સેલમાં ખરીદી કરવા ગયા હતા. અમે ખરીદી કરી સાંજે પરત ઘરે જઈ રહ્યા હતા. દરમિયાન એક્ટિવા કેયા ચલાવતી હતી. પાણીની ટાંકીના સર્કલથી અમિતનગર તરફ જઈ રહેલા એક્ટિવાને ટર્ન મારતા ટ્રક ચાલકે પૂર ઝડપે ટ્રક ચડાવીને એક્ટિવાને ટક્કર મારી હતી, જેથી માસીની દીકરી પાછળ બેઠી હતી તે નીચે પડી ગઈ હતી અને ડાબા પગના પંજા અને ડાબા પગના ઘૂંટણ પર ઈજા થઈ હતી. જેથી હું તથા મારી મામાની દીકરી હીર અને હાર્દિક પટેલ કિયાને સારવાર માટે નવજીવન હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા. તેઓને ના પાડતા અમે શુકન હોસ્પિટલ લઈ ગયા હતા અને વધુ સારવાર માટે એસએસજી હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા. ત્યાં સયાજી હોસ્પિટલ ખાતે લઈ ગયા ત્યારે તબીબોએ કેયાને મૃત જાહેર કરી હતી. આ મામલે આઈસર ટ્રકના ચાલક સામે કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે આરોપી આઈસર ટ્રક ચાલક હરીશ ગોહિલની ધરપકડ કરીને વધુ તપાસ શરૂ કરી છે. પરિવારને જાણ કરતા તેમણે જણાવ્યું કે મૃત કેયા પટેલને તાજેતરમાં જ અમેરિકાના દસ વર્ષના વિઝા મળ્યા હતા અને તે એક મહિના માટે જ અમેરિકા જવાની હતી. તાજેતરમાં જ તેના વિઝા કામ માટે તે દિલ્હી પણ ગઈ હતી. જો કે અમેરિકા જાય તે પહેલા જ અકસ્માતમાં કેયાએ પોતાનો જીવ ગુમાવ્યો હતો.